ગુજરાત હાઈકોર્ટ દ્વારા સિવિલ જજોની ભરતી માટેની જાહેરાત, જેમાં અરજી કરવાની તારીખ, ઓનલાઈન અરજી શરૂ થવાની તારીખ 1/2/2025 બપોરે 12 વાગ્યાથી, છેલ્લી તારીખ 1/3/2025 રાત્રે 12 વાગ્યા સુધી. પરીક્ષાની સમયસૂચિ: પ્રારંભિક પરીક્ષા 23/3/2025 રવિવારના રોજ યોજાશે, જ્યાં મુખ્ય લેખિત પરીક્ષા 15/6/2025 રવિવાર, મૌખિક ઇન્ટરવ્યૂ વાયવા ઓગસ્ટ અથવા સપ્ટેમ્બરમાં યોજાશે. ખાલી જગ્યાઓ અને પગાર ધોરણ. આમાં સિવિલ જજ માટે 212 જગ્યાઓ બહાર પાડવામાં આવેલી છે. વિવિધ કેટેગરી માટે આરક્ષણ પણ છે, જેમાં પગાર ધોરણ 77,840થી 1,36,520 સુધી, ઇન્ક્લુડિંગ અન્ય ભથ્થાઓ. જેમાં જરૂરી લાયકાત: લોની ડિગ્રી, કોઈપણ માન્ય યુનિવર્સિટીમાંથી લોની ડિગ્રી મેળવવી આવશ્યક છે. ગુજરાતી ભાષાનું જ્ઞાન, એસએસસી, એચએસસીમાં ગુજરાતી વિષય હોય તો છૂટછાટ. કાયદાની પ્રેક્ટિસ કરી રહ્યા હોવા જોઈએ એડવોકેટ તરીકે. 2009-10 પછી લો પૂર્ણ કરનાર ઉમેદવારોએ એઆઈબી પાસ કરવું જરૂરી છે અથવા કોર્ટ કે અન્ય સંબંધિત વિભાગમાં કામ કરતા હોય તો પણ અરજી કરી શકાય છે. કોમ્પ્યુટરના બેઝિક નોલેજનું પ્રમાણપત્ર જરૂરી છે. સનદ હોવી આવશ્યક છે જો 2009-10 પછી લો કર્યું હોય. ઉમેદવારની ઉંમરની મર્યાદા: જનરલ કેટેગરી માટે 35 વર્ષથી વધુ નહીં, જ્યારે SC, ST, SEBC, EWS, PWBD 38 વર્ષ સુધી. કોર્ટ કે સંબંધિત વિભાગના કર્મચારીઓ માટે 40 વર્ષ સુધી, 5 વર્ષ સુધી અન્ય છૂટછાટ આપવામાં આવશે. નેક્સ્ટ, પરીક્ષા ફી. જનરલ કેટેગરી માટે 2000 પ્લસ બેંક ચાર્જ, જ્યારે SC, ST, SEBC, EWS, PWBD માટે 1000 plus bank charge. SBI e pay મારફતે ફી ભરવાની રહેશે. નેક્સ્ટ, પરીક્ષા પદ્ધતિ અને અભ્યાસક્રમ. પ્રારંભિક પરીક્ષા 100 ગુણનું રહેશે, 2 કલાકનું પેપર રહેશે, એમસીક્યુ પ્રકારે હશે અને -33 નેગેટિવ માર્કિંગ સિસ્ટમ રહેશે. જ્યારે ફોજદારી કાયદા માટે IPC, CrPC, Evidence Act, POCSO, IT Act વગેરે. દીવાની કાયદા જેમ કે CPC, Contract, TPA, Limitation Act વગેરે. અને સામાન્ય જ્ઞાન માટે અંગ્રેજી, તર્કશક્તિ, ગણિત અને કોમ્પ્યુટર. મુખ્ય લેખિત પરીક્ષા 200 ગુણ, 6 કલાક, લખાણનો પ્રકાર. પેપર 1, ફોજદારી કાયદા 100 ગુણ, 3 કલાકનો પેપર, જ્યારે પેપર 2, દીવાની કાયદા 100 ગુણનો પેપર, 3 કલાક માટે. નેક્સ્ટ, મૌખિક ઇન્ટરવ્યૂ 50 ગુણનો રહેશે, જેમાં કાયદાનું જ્ઞાન, સ્પષ્ટ વિચારશક્તિ, નૈતિકતા, ન્યાય પદ્ધતિની સમજણ વગેરે મૂલ્યાંકન થશે, જેમાં -40% ગુણ મેળવવા જરૂરી.
SC, ST, SEB, PW માટે ને જનરલ માટે 50%. ફાઇનલ મેરિટ લિસ્ટ: મુખ્ય લેખિત પરીક્ષા અને મૌખિક ઇન્ટરવ્યૂના ગુણના આધારે પસંદગી થશે. ઉમેદવારના જરૂરી દસ્તાવેજો, જેમાં શૈક્ષણિક પ્રમાણપત્રો, એસસી, એસએસસી, એચએસસી, એલએલબી અને એઆઈબી પ્રમાણપત્ર એટલે સનદનું, કાયદાની પ્રેક્ટિસ અથવા કામનો અનુભવનું પ્રમાણપત્ર, ગુજરાતી ભાષાની કસોટી માટે છૂટછાટ માટે પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો. રિઝર્વ કેટેગરી માટે એસસી, એસટી, એસઈબીસી, ઈડબ્લ્યુએસ અને પીડબ્લ્યુબીડી અને એનઓસી અન્ય સરકારી કર્મચારીઓ માટે. નેક્સ્ટ, અરજી કરવાની રીત. સૌપ્રથમ ઓજસ પર પણ થઈ શકશે અથવા તો એચસી ઓજસ પોર્ટલ પર ઓનલાઈન અરજી કરી શકાશે, જેની લિંક નીચે મુજબ કમેન્ટ્સમાં આપવામાં આવેલી છે. એડમિશન સ્લિપ ડાઉનલોડ કરી પરીક્ષા માટે હાજર રહેવું. વિશેષ નોંધ: પોર્ટલની ટેકનિકલ માહિતી ટૂંક જ સમયમાં જાણ કરવામાં આવશે. આ સિવાયની બીજી અન્ય માહિતી: તમારો તાજો યુનિફોર્મ સાથેનો ફોટો, રોજિંદી સહીનો નમૂનો તથા ઉપર જણાવેલ જરૂરી દસ્તાવેજ, પ્રમાણપત્રો સ્કેન કરીને રાખવા. આમાં ટેકનિકલ વ્યક્તિની મદદ લઈ શકો છો. શૈક્ષણિક રિઝલ્ટની ટકાવારી પણ ગણતરી કરી રાખવી. વકીલાતના અનુભવ પ્રમાણપત્ર માટે રજિસ્ટ્રેશન તારીખ, નોંધણી નંબર માટે આપના બાર અને કોર્ટનો સંપર્ક કરી લેવો. દિવ્યાંગ વ્યક્તિએ સિવિલ જજ સર્જન અને સમાજના સુરક્ષા માન્ય દિવ્યાંગતા પ્રમાણપત્ર સાથે રાખવું. સ્પેશિયલ જ્ઞાતિ ધરાવતા વ્યક્તિઓએ સમાજ કલ્યાણ વિભાગ અને સમાજ સુરક્ષા વિભાગ એ આપેલ જ્ઞાતિ પ્રમાણપત્ર સાથે રાખવું. કોમ્પ્યુટરનું જ્ઞાન ધરાવતા વ્યક્તિઓ સરકાર માન્ય કોર્સ સીસીસી સાથે પ્રમાણપત્ર સાથે રાખવું. ભાષા માટે ગુજરાતી એસએસસી, એચએસસી રિઝલ્ટમાં વિષય હોય તો હાઇલાઇટ કરવો. પોર્ટલ પર કોઈ ભાષા ટેસ્ટ વિકલ્પ હોય તો ટેસ્ટ આપવો જરૂરી રહેશે. ગુજરાતી માધ્યમમાં ભણેલા ઉમેદવારોએ આ પ્રક્રિયામાંથી પસાર થવું પડતું નથી. આમાં કોઈ મુદ્દા રહી ગયેલા હોય તો નામ હાઈકોર્ટે જાહેર કરેલ ઓફિશિયલ નોટિફિકેશન ચેક કરી લેશો. આ રીતે તમારે ગુજરાત દ્વારા સિવિલ જજની એક્ઝામ માટેની તૈયારી કરવાની રહેશે. અન્ય વિગત માટે સંપર્ક કરવો, કમેન્ટ્સ કરો. Thanks for the watching.